નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે Vadodara શહેરથી. જડીયા ઓથોપેડીક એન્ડ મેટેરનીટી હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક હાડકાં તથા સ્ત્રી રોગનો મેગા કેમ્પ યોજાયો હતો. Vadodara શહેરના વડસર રોડ ખાતે પહેલા માળે પાર્ક પેરેડાઇઝ બિરલા બોંગ સ્કૂલ પાસે આવેલા જડીયા ઓર્થોપેડિક એન્ડ મેટર્નિટી હોસ્પિટલને પાંચ વર્ષ પૂર્ણ થતા અને સતત પાંચમા વર્ષે છોતેરમાં ગણતંત્ર દિવસે જડીયા ઓર્થોપેડિક એન્ડ મેટર્નિટી હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક હાડકાં તથા સ્ત્રી રોગોનો નિઃશુલ્ક મેગા કેમ્પ યોજાયો હતો, જેનો શુભારંભ માંજલપુરના ધારાસભ્ય શ્રી યોગેશ પટેલે દીપ પ્રાગટ્ય કરી આ કેમ્પનો પ્રારંભ કરાવ્યો હતો. આ કેમ્પમાં એકસો પચાસથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ કેમ્પનું સફળ આયોજન જડીયા ઓર્થોપેડિક એન્ડ મેટર્નિટી હોસ્પિટલના સંચાલક અને ડોક્ટર રોનક જડિયા અને ડોક્ટર દર્શિકા જડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. યોજાયેલા કેમ્પમાં લાભાર્થીઓને સો રૂપિયામાં ડિજિટલ એક્સરે અને બસો રૂપિયામાં સોનોગ્રાફી કરી આપવામાં આવી હતી. જ્યારે કેમ્પમાં લોહીના તમામ રિપોર્ટમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું હતું અને દવાઓમાં વીસ ટકા સુધીની રાહત કેમ્પમાં આવેલા તમામ લાભાર્થીઓને આપવામાં આવી હતી. Bureau report, Asha Gujarati news, Vadodara.
હું doctor Ronak Jadiya, orthopaedic surgeon, Jadiya hospital, Vadodara થી. છવ્વીસમી જાન્યુઆરીના દિવસે ગણતંત્ર દિવસ ગણતંત્ર દિવસ જે આપણો છે તે દર વર્ષે અમે ફ્રી ઓર્થોપેડિક અને ગાયનેક એટલે હાડકાના રોગનો તથા સ્ત્રી રોગનો કેમ્પ આયોજન કરીએ છીએ. આજે અમારી આ હોસ્પિટલના પાંચ વર્ષ પૂર્ણ થયા છે અને અમારી કરજણ હોસ્પિટલના આજે તેર વર્ષ પૂર્ણ થયા છે. માનનીય શ્રી યોગેશભાઈ પટેલ, જે આપણા ધારાસભ્ય છે, એમને આવ્યા અને આપણું આ કેમ્પનું ઉદ્ઘાટન એમના હસ્તક થ્રુ થયું છે. અને આ કેમ્પમાં લગભગ દોઢસો જેટલા પેશન્ટોએ એનો લાભ લીધો છે. કેમ્પમાં અમે હાડકાના લગતા બધા જ તકલીફો માટે નિદાન છે તે ફ્રી રાખ્યું છે. બીએમડી જે કેલ્શિયમની ઘનતાનું આપણે માપવાનું છે એ ફ્રી રાખ્યું છે અને ડિજિટલ એક્સરે ફક્ત સો રૂપિયામાં અને બ્લડના રિપોર્ટ તથા દવાઓ અમે બધું એમાં ડિસ્કાઉન્ટ થ્રુ આ કેમ્પ માટે કે જે મેક્સિમમ પબ્લિક લા એનો લાભ લઈ શકે એવી રીતના કર્યું છે. સ્ત્રી રોગમાં જ્યાં આપણી પાસે ડિલિવરી તથા દૂરબીનથી થતા ઓપરેશન બધા માટે જે લેટેસ્ટ સાધનો છે એ બધી જ સારવાર આજના દિવસમાં જેટલા પેશન્ટ્સ આવ્યા છે એમને ફક્ત બસો રૂપિયામાં સોનોગ્રાફી અને જ્યારે પણ કોઈક સિઝેરિયન માટે કે પછી કોઈક દૂરબીનથી થતા ઓપરેશન માટે નામ નોંધાયું છે તો એમાં પણ અમે ઘણું ડિસ્કાઉન્ટ આપ્યું છે અને હું બધા જ લોકોનો ખૂબ ખૂબ આભારી છું.
સર, કેટલા દિવસ કેટલા દિવસ સુધી કેમ્પ ચાલવાનો છે?
Thank you. કેમ્પ અમે આજનો દિવસ રાખ્યો છે, પણ જેટલા દર્દીઓ આજે આવ્યા છે એ બધા જ્યારે ફરી બતાવવા આવે એ બધાને કેમ્પનો લાભ આગળ પણ કન્ટિન્યુ રહેશે.
હું ડૉક્ટર દર્શિકા જડિયા, ગાયનેકોલોજીસ્ટ, જડિયા હોસ્પિટલ, વડસર, Vadodara થી. આપણે ત્યાં આગળ છવ્વીસ જાન્યુઆરીનો કેમ્પ રાખવામાં આવ્યો છે ઓર્થોપેડિક અને ગાયનેક ભાગ વિભાગને લગતી સારવાર માટે, અને અમારી હોસ્પિટલના પાંચ વર્ષ સક્સેસફુલી કમ્પ્લીટ થવાના નિમિત્તે અમે લોકોની સેવા માટે, સેવા અર્થે ઓર્થોપેડિક અને ગાયનેકનો કેમ્પ રાખ્યો છે. આજે અમારા હોસ્પિટલના પાંચ વર્ષ પૂરા થયા છે, જે વડસર રોડ પર બિરલાબોંગ સ્કૂલની બાજુમાં આવી છે જડિયા હોસ્પિટલના. અને તેના માટે અમે સૌને સૌના આભાર નિમિત્તે કેમ્પ આયોજન કર્યું છે, અને જે ખૂબ જ સારી રીતે બધાના સહયોગથી અત્યારે અમે સો ઉપરના પેશન્ટોનું નોંધણી રજિસ્ટ્રેશન કરી લીધું છે અને અમે એમના સેવામાં આપવા તત્પર છીએ.
મેડમ, કઈ કઈ સુવિધા હોસ્પિટલમાં ખાસ કરીને આપવામાં આવે છે?
આપણે ત્યાં આગળ ઓર્થોપેડિક અને ગાયનેકની મેઇન સુવિધા આપવામાં આવે છે, અને એની સિવાયની સર્જરીને રિલેટેડ અને મેડિકલને રિલેટેડ પણ સારી સારવાર આપવામાં આવે છે. આપણી પાસે પૂરી ટીમ છે, જેમાં ઓર્થોપેડિક, ગાયનેક, તમારા ફિઝિશિયન અને હોમિયોપેથી ડૉક્ટર અને જનરલ સર્જન, એ બધા આપણી સાથે ટીમમાં છે, જે આપણી સાથે ખૂબ સારી રીતે સારવાર આપે છે. અને અત્યારે કેમ્પમાં ગાયનેક અને ઓર્થોપેડિકને રિલેટેડ કેમ્પનું આયોજન કરેલું છે.
કેટલા લોકો સુધી આ સુધી લાભ લીધો છે મેડમ આ કેમ્પનો?
આ કેમ્પનો અત્યારે સોથી દોઢસોનું રજિસ્ટ્રેશન બોલે છે. હજી તો જસ્ટ શરૂઆત છે અને પેશન્ટ ચાલુ જ છે, તો આપણે જોઈ લઈએ કે કેમ્પ પૂરો થતાં થતાં દોઢસોથી બસો રજિસ્ટ્રેશનની એક્સપેક્ટેશન છે.
હોસ્પિટલ તરફથી શું સંદેશો આપવામાં આવશે?
આપણે હોસ્પિટલ તરફથી સારવાર તો ફ્રીમાં છે. સોનોગ્રાફી અને એક્સરેના હાફથી પણ ટ્વેન્ટી પર્સન્ટ જ લઈને આપણે કરી આપીએ છીએ, અને એમાં લેબોરેટરી, ફાર્મસી એ બધાના પણ ડિસ્કાઉન્ટ છે, અને બીએમડીનું આયોજન કરવામાં આવ્યું છે, જે ખૂબ જ ફ્રી ઓફ ચાર્જમાં જ છે. અને ફિઝિયોથેરાપિસ્ટ પણ આપણા અવેલેબલ છે, જે તમને સારી રીતે કસરત વિભાગ પણ આપણો ચાલુ છે.
હોસ્પિટલ આજે પાંચ વર્ષ પૂરા થાય છે. દર છવ્વીસ જાન્યુઆરી ઓર્થોપેડિક તેમજ અન્ય રોગોના અહીં
ગાયનેક ગાયનેક પણ સ્ત્રી રોગ.
હા, ગાયનેકના અને બધા રોગોના નિષ્ણાત છે અને આ વિસ્તારમાં આની જરૂર હતી, કારણ કે આ જે નવો વિસ્તાર ડેવલપ થયો ત્યારે અહીં કોઈ હોસ્પિટલ કે હતી નહીં. આ જડિયા હોસ્પિટલ માનવ રીતે એ કામ કરે છે, એ બદલ એનો આભાર માનું.